નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આજના ઓનલાઈન એજ્યુકેશનમાં. આજનો સુવિચાર છે, જિંદગીનું સાચું સુખ નિરાતે જમી શકીએ, નિરાતે બેસી શકીએ અને નિરાતે ઊંઘને માણી શકીએ, તેમજ આપણે બિંદાસ હસી શકીએ એમાં રહેલું છે. આજની આ ભાગદોડ ભરી જિંદગીમાં દોસ્તો આપણે આપણું સાચું સુખ વિસરી રહ્યા છીએ. આજે આ પૈસા કમાવાની લાઈનમાં લોકો એટલી મુશ્કેલીઓ સામે લડી રહ્યા છે કે એ પોતે શાંતિથી જમી શકતા નથી અને શાંતિથી ઊંઘી શકતા નથી. જિંદગીનું સાચું સુખ એ શાંતિથી કુટુંબિક સાથે, કુટુંબની સાથે શાંતિથી બેસીને જમવામાં અને શાંતિથી આપણે ઊંઘ કરી શકીએ, નિરાતે સૂઈ શકીએ અને બિંદાસ હસી શકીએ એ પ્રકારની જિંદગી આપણે જીવવી જોઈએ. આ સાથે માં સરસ્વતીને વંદન કરીએ. ધોરણ 12 કોમર્સ વિષય આંકડાશાસ્ત્ર પ્રકરણ નંબર 4 સામયિક શ્રેણી. આજના લેક્ચર નંબર 3 ની અંદર આપણે જોવાના છીએ મિત્રો સામયિક શ્રેણીના ઘટકો. ખૂબ જ અગત્યનો પ્રશ્ન. સામયિક શ્રેણીના ઘટકોમાંથી 2 માર્ક્સની થિયરી પૂછાય જ છે મિત્રો. એ વિકલ્પ સ્વરૂપે હોઈ શકે, ટૂંકા પ્રશ્ન સ્વરૂપે હોઈ શકે અથવા સેક્શન સી માં 2 ગુણના પ્રશ્ન સ્વરૂપે પણ હોઈ શકે છે. આપણે જોઈએ મિત્રો સામયિક શ્રેણીના ઘટકો. પહેલો ઘટક છે દીર્ઘકાલીન ઘટક અથવા તો એને કહેવાય વલણ. દીર્ઘકાલીન ઘટક શબ્દની સંધિ છૂટી પાડો ને મિત્રો. દીર્ઘકાલ એટલે કે લાંબો સમય, જે ગતિવિધિની અંદર લાંબા સમયે ફેરફાર થતો જોવા મળે એને કહેવાય દીર્ઘકાલીન ઘટક. સામયિક શ્રેણીના ચલમાં ખૂબ જ લાંબા સમયગાળામાં જે ચલ જોવા મળે છે, જે ચલન એટલે ફેરફાર જોવા મળે છે તે દીર્ઘકાલીન ઘટક અથવા તો વલણની અસર છે. એ લાંબા સમયગાળે જોવા મળે એટલે 1 માર્ક્સનો અહીંયા પ્રશ્ન આવી ગયો કે સામયિક શ્રેણીના અભ્યાસમાં લાંબા સમયગાળામાં જે ફેરફાર જોવા મળે છે કયા ઘટકને આધારે છે? તો કે ભાઈ દીર્ઘકાલીન ઘટક અથવા એનું બીજું નામ છે વલણ. દીર્ઘકાલીન ઘટકને બીજા કયા નામે ઓળખાય? વલણના નામે. આ સાથે સામાન્ય રીતે સામયિક શ્રેણીના ચલમાં સમય સાથે સતત વધારો કે સતત ઘટાડો થતો માલુમ પડે તો આ સ્થિતિ વલણને કારણે ઉદ્ભવે છે એમ કહી શકાય. એટલે કે કોઈ ચલની કિંમતોમાં સમય સાથે જેમ જેમ સમય આગળ જાય એમ કિંમતોમાં સતત વધારો થતો જોવા મળે અથવા તો સતત ઘટાડો થતો જોવા મળે તો એ સ્થિતિ લાંબા સમયગાળે અથવા તો વલણને કારણે ઉદ્ભવેલી છે એમ સમજી શકાય છે. જેમ કે આપ જોઈ રહ્યા છો કે રૂપિયાનું મૂલ્ય ઘટતું હોય ડોલરની સામે, તો એ ખૂબ લાંબા સમયગાળાનો ફેરફાર જોવા મળે છે. જન્મદર અને મૃત્યુદરમાં થતા ફેરફારો એ પણ લાંબા સમયગાળે જોવા મળે છે. ઇમ્પોર્ટ એક્સપોર્ટની જે ડ્યુટી હોય છે એમાં થતા ફેરફારો, ત્યારબાદ વસ્તી વધારો, આ દરેક પરિબળો એ દીર્ઘકાલીન ઘટકના ખૂબ સારા ઉદાહરણો છે. આ ઉદાહરણોને ધ્યાનમાં લઈને આપણે સમજી શકીએ કે આ તમામ પરિબળોમાં જે ફેરફારો થાય છે એ વલણને કારણે થાય છે, દીર્ઘકાલીન ઘટકને કારણે જોવા મળે છે. સામયિક શ્રેણીના ચલ YT માં વલણ દર્શાવતા ઘટકને TT વડે દર્શાવવામાં આવે છે. આ બાજુમાં રહેલો સ્મોલ ટી એ સામયિક શ્રેણીનો અનુપ બતાવે છે અને કેપિટલ ટી એટલે કે વલણ. યાદ રાખીશું મિત્રો, TT એટલે દીર્ઘકાલીન ઘટક. બીજો ઘટક છે મોસમી ઘટક, સિઝનેબલ. મોસમી ઘટક એવું કહે છે કે સામયિક શ્રેણીના ચલમાં ખૂબ જ ટૂંકા સમયગાળામાં જે નિયમિત વધઘટ થાય છે તે મોસમી ઘટકની અસર છે. આપણે પહેલો ઘટક જોયો ને મિત્રો, એ દીર્ઘકાલીન ઘટક, અને બીજો એ મોસમી ઘટક એટલે કે ટૂંકા સમયગાળામાં વધઘટ થાય એ મોસમ આધારિત હોય છે. સામાન્ય રીતે આ વધઘટના પુનરાવર્તનનો સમયગાળો એક વર્ષથી ઓછો હોય છે. અહીંયા પણ એક માર્ક્સનો વિકલ્પ છે મિત્રો કે કયા ઘટકનો સમયગાળો એક વર્ષથી ઓછો હોય છે, તો મોસમી ઘટક. એમ પણ પૂછાય કે મોસમી ઘટકના આવર્તનનો કે પુનરાવર્તનનો સમયગાળો કેટલો, તો કે એક વર્ષથી ઓછો હોય છે. અહીંયા બે પરિબળો અસર કરે છે, કુદરતી પરિબળ અને બીજું છે માનવ સર્જિત પરિબળ. જોઈએ આપણે કે આ બંને પરિબળો એ મોસમી ઘટક સ્વરૂપે કિંમતોમાં કઈ રીતે અસર કરે છે. પહેલું જોઈએ કુદરતી પરિબળો. તો આપણને ખબર છે કે ઋતુ ચક્ર જે છે સામયિક શ્રેણીની કિંમતોમાં એ ઋતુ કે હવામાનના ફેરફારોને કારણે જે વધઘટ થાય એ કહેવાય કુદરતી પરિબળની અસર. ઋતુ એ મનુષ્યના હાથમાં નથી. શિયાળો, ઉનાળો, ચોમાસું આ જે ઋતુઓ છે એ સમયાંતરે બદલાયા કરે છે અને ઋતુ ફેર થાય તો સ્વાભાવિક રીતે એ ઋતુને સંલગ્ન જે ચીજવસ્તુઓ હોય એની માંગ અને કિંમતમાં પણ ફેરફારો થાય. જેમ કે શિયાળામાં સ્વેટરની માંગ વધે છે એટલે એની કિંમત વધે. એવી જ રીતે ઉનાળામાં એર કન્ડિશનર કે પંખાઓની જરૂર વધે છે મિત્રો, એની માંગ વધે. અને ચોમાસામાં છત્રી કે રેનકોટની માંગ વધે છે. આમ આ કુદરતી પરિબળો એ મોસમી ઘટક તરીકે સામયિક શ્રેણીના અભ્યાસમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે.
ત્યારબાદ માનવ સર્જિત પરિબળો. હવે માનવ સર્જિત પરિબળ કઈ રીતે? તો કે એમાં પણ સીઝન આવે મિત્રો. તમને ખબર છે કે એક વર્ષથી ઓછા સમયગાળામાં આ વધઘટ થતી હોય છે. જેમ કે તહેવાર આવે, સમાજના રીત રિવાજ, જેમ કે લગ્ન પ્રસંગો હોય, કોઈના જન્મ દિવસની ઉજવણી હોય, આ જે રીત રિવાજો છે એને કારણે જે અસર થતી હોય ચીજ વસ્તુઓના ઉત્પાદનમાં કે પુરવઠામાં, કિંમતોમાં જે ફેરફાર થતો હોય એ જે છે સામયિક શ્રેણીના અભ્યાસમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. જોઈએ માનવ સર્જિત પરિબળ કયા કયા? તો આપ જુઓ છો કે જન્મદિવસની ઉજવણી હોય કે એવી કોઈ ખાસ તહેવારના દિવસે આપણે શુભેચ્છાઓ માટે ગિફ્ટ લેતા હોઈએ તો એ ગિફ્ટેબલ જે ચીજ વસ્તુઓ છે એની કિંમતમાં વધારો થતો હોય છે. એવી જ રીતે લગ્ન પ્રસંગમાં લોકો આભૂષણો ખરીદે છે, તો 100% છે કે ભાઈ જ્યારે લગ્નની સિઝન આવે તો ઘરેણાના પુરવઠામાં ને એની કિંમતમાં ઘણી બધી ફેરફાર થતી જોવા મળતી હોય છે. આમ માનવ સર્જિત પરિબળ અને કુદરતી પરિબળ એ મોસમી ઘટક તરીકે સામાયિક શ્રેણીમાં ખૂબ મહત્વનો ભાગ ભજવે છે. મોસમી ઘટકને અહીંયા એસટી વડે દર્શાવવામાં આવે છે, સિઝનેબલ એસટી યાદ રાખીશું મિત્રો. મોસમી ઘટક એટલે એસટી. પહેલું ઘટક હતું દીર્ઘકાલીન ઘટક કે વલણ, એને કહેવાય ટીટી, એ લાંબા સમયના ગાળાના અંતરે જોવા મળે. બીજો ઘટક મોસમી ઘટક, એ એક વર્ષ કે તેનાથી ઓછા સમયગાળામાં જોવા મળે છે, ખૂબ જ ટૂંકો સમયગાળો કહેવાય. એમાં બે પરિબળ અસર કરે, કુદરતી અને માનવ સર્જિત. કુદરતી પરિબળમાં ઋતુને કારણે જે ફેરફારો થાય અને માનવ સર્જિતમાં તહેવારો અને સમાજના રીત રિવાજોને કારણે જે ચીજ વસ્તુઓમાં પરિવર્તન આવે છે એનો અભ્યાસ કરવામાં આવે છે અને એને સંકેતમાં એસટી વડે દર્શાવવામાં આવે છે. ત્રીજો મહત્વનો ઘટક છે ચક્રીય ઘટક. ચક્રીય ઘટક આપણને ખબર છે તેજી મંદીના જે ચક્રો આવે છે, સામયિક શ્રેણીમાં એક વર્ષથી વધુ સમયગાળામાં થતી લગભગ નિયમિત વધઘટ એ ચક્રીય ઘટકની અસર હોય છે. એક વર્ષથી ઓછો સમયગાળો હોય તો મોસમી ઘટક અને એક વર્ષથી વધુ સમયગાળો હોય તો ચક્રીય ઘટક. જેમ કે આપણે શેર બજારમાં જોઈએ છીએ કે કોઈ પણ શેરના જે ભાવ હોય એ ઝડપથી વધઘટ નથી થતી, એ થોડો એક વર્ષ કે તેનાથી વધુ સમયગાળો લે છે. એમ આ વધઘટોના આવર્તનનો સમયગાળો 2 થી લઈને 10 વર્ષ સુધીનો હોય છે.
વિશિષ્ટ સંજોગોમાં આ સમયગાળો 10 વર્ષથી 15 વર્ષનો હોય છે. અહીંયા પણ એક માર્ક્સનો ટૂંકો પ્રશ્ન છે કે ચક્રીય ઘટકનો આવર્તનનો સમયગાળો કેટલો? તો આપણે સ્પષ્ટતાથી લખવાનું છે કે ચક્રીય ઘટકનો આવર્તનનો સમયગાળો 2 થી 10 વર્ષનો હોય છે. સાથે એ પણ લખી દેવાનું મિત્રો કે વિશિષ્ટ સંજોગોની અંદર આ સમયગાળો 10 થી 15 વર્ષનો હોઈ શકે છે. ઓકે, જેમ કે શેર બજારના ભાવો છે, આપ જોઈ રહ્યા છો કે ઉત્પાદન હોય, ખેત પેદાશો હોય, એના જે ઉત્પાદનના ભાવો હોય એ પણ ભાવો એક વર્ષથી વધુ સમયગાળામાં પરિવર્તન થતા હોય છે, જેમાં તેજી મંદીના ચક્રો ખાસ અસર કરતા હોય છે. અને આ જે ઘટક છે એ તેજી, મંદી, વૃદ્ધિ અને પડતી આ ચાર બાબત ઉપર ખાસ અસર કરે છે. ફરી એકવાર, તેજી, મંદી, વૃદ્ધિ અને પડતી આવી બાબતોને ધ્યાનમાં લઈને આ ચક્રીય ઘટક સામયિક શ્રેણીને અસર કરે છે. આ ઘટકને મિત્રો સીટી વડે દર્શાવવામાં આવે છે, સાયક્લોન, ચક્રીય. ફરી એકવાર, પહેલો ઘટક કયો હતો? દીર્ઘકાલીન ઘટક, એને વલણ કહેવાય. એ ખૂબ લાંબા સમયગાળાના અંતરે જોવા મળે છે, એને ટીટી વડે દર્શાવાય છે. બીજું હતું મોસમી ઘટક, એ ટૂંકા ગાળાનો સમય, ટૂંકો સમયગાળો તેમજ એક વર્ષથી ઓછો સમયગાળો, હા, અને એને કહેવાય એસટી. ચક્રીય ઘટક તો કે એક વર્ષથી વધુ સમયગાળો, એમાં આવર્તનનો સમયગાળો છે 2 થી 10 વર્ષનો અને વિશિષ્ટ સંજોગોમાં 10 થી 15 વર્ષનો. સાથે સાથે એને સંકેતમાં સીટી વડે દર્શાવાય છે. ત્રણ ઘટકો જોયા મિત્રો, અને અંતિમ ઘટક ચોથું અને મહત્વનું ઘટક છે યાદચ્છિક ઘટક. એને અનિયમિત ઘટક પણ કહેવામાં આવે છે. યાદચ્છિક ઘટક અથવા તો અનિયમિત ઘટક. કોઈ પણ આકસ્મિક કે અણધાર્યા કારણોસર શ્રેણીની કિંમતો બદલાય તો તે ફેરફારોને અનિયમિત અથવા યાદચ્છિક ઘટકની અસર કહેવામાં આવે છે. આકસ્મિક કારણોસર કિંમતોમાં ફેરફાર થાય. હવે એવા તે કયા અણધાર્યા આકસ્મિક કારણો હોઈ શકે છે? તો આપણે જોઈશું કે આ ચલનો સમયગાળો અને અસર ક્યારેય નિશ્ચિત હોતા નથી, કારણ કે એ આકસ્મિક બનાવો અનિશ્ચિત હોય છે, એને અગાઉથી એનો અંદાજ કે પૂર્વાનુમાન કરી શકાતું નથી. આ વધઘટ સંપૂર્ણપણે અનપેક્ષિત અને અનિયમિત રીતે આવે છે. જોઈએ આપણે મિત્રો કે અતિવૃષ્ટિ આવે, આપણે જ્યાં રહીએ છીએ ત્યાં ખૂબ વધારે પડતો વરસાદ પડે તો એને કારણે ઉત્પાદન બગડે છે અને એના પરિણામે જે ચીજ વસ્તુ હોય છે એના ભાવો વધે છે, તો એ અતિવૃષ્ટિ એ અણધાર્યો અને આકસ્મિક બનાવ કહેવાય. એવી જ રીતે અનાવૃષ્ટિ, દુકાળ પડે ધરતીકંપ થાય કે માનવ સર્જિત બનાવો એટલે કે યુદ્ધ થાય, બળવો થાય કે હુલ્લડો થાય, તો આ બધી અસર ચીજ વસ્તુઓ પર પડે છે. આપ જોઈ રહ્યા છો મિત્રો, અત્યારે પણ એક અણધાર્યો આકસ્મિક બનાવો આપણી સમક્ષ છે, એ છે કોરોના મહામારી, જેને કારણે અત્યારે ચીજ વસ્તુઓના ભાવ આસમાને છે મિત્રો. તો આવા અણધાર્યા બનાવો કે જે રૂટીન દર વર્ષે નથી આવતા પરંતુ ક્યારેક આવે છે અને આ જે પ્રવાહો છે એને ઘણી બધી અસર કરે છે, એ આકસ્મિક કારણોને કારણે, જેને આપણે કહી શકશું યાદચ્છિક ઘટકને કારણે સામયિક શ્રેણીમાં અસરો થાય છે અને વધઘટ થતી જોવા મળે છે. એને આપણે સંકેતમાં RT વડે દર્શાવીશું. ચોથો ઘટક યાદચ્છિક ઘટક, એને બીજા નામે અનિયમિત ઘટક કહેવાય અને એને સંકેતમાં RT વડે દર્શાવીશું. ફરી એકવાર મિત્રો જોઈએ, ચારેય ઘટકની વાત કરી લઈએ. પહેલો ઘટક કયો? દીર્ઘકાલીન ઘટક. યસ, લાંબો સમયગાળો યાદ રાખીશું અને સંકેતમાં TT વડે દર્શાવીશું. બરાબર મિત્રો? બીજું ઘટક મોસમી ઘટક, એ એક વર્ષથી ઓછો સમયગાળો, સંકેતમાં ST વડે દર્શાવાય. ત્રીજું ચક્રીય ઘટક, એક વર્ષથી વધુ સમયગાળો યાદ રાખવાનો, એનો આવર્તનનો સમયગાળો છે 2 થી 10 વર્ષ અને વિશિષ્ટ સંજોગોમાં, યસ તમને ખબર જ હશે. ત્યાર પછી ચોથું છે યાદચ્છિક અને અનિયમિત ઘટક, એને સંકેતમાં કહેવાય RT. આમ આ ચારેય ઘટકોનો અભ્યાસ આપણે અહીંયા પૂરો કરીએ દોસ્તો. ફરી પાછા નવા ટોપિક સાથે આપણે આવતીકાલે ફરી મળીશું. Thank you very much.